તિલોરી સમાજ દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમ છેલ્લા 63 વર્ષથી કરવામાં આવતો હોય છે, ત્યારે આ વર્ષે પણ શહેરના ખંડેરાવ માર્કેટમાં આવેલ ગાંધીવાડી ખાતે તિલોરી સમાજ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ સાથે હલ્દી કુમકુમનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. vadodara શહેરમાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો મોટી સંખ્યામાં વસવાટ કરે છે, ત્યારે મહારાષ્ટ્રમાં તિલગુળનો કાર્યક્રમ ખૂબ જ પ્રસિદ્ધ હોય છે. હલ્દી કુમકુમનો કાર્યક્રમ કરવામાં આવતો હોય છે, જેમાં મહિલાઓ એકત્રિત થતી હોય છે અને એકબીજાને હલ્દી કુમકુમ કરતી હોય છે, સાથે ગિફ્ટ પણ આપતી હોય છે. ત્યારે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી તિલ્લોરી સમાજ છેલ્લા 63 વર્ષથી વાર્ષિક મિલન અને હલ્દી કુમકુમના કાર્યક્રમોનું આયોજન કરતું આવ્યું છે, ત્યારે આ વર્ષે પણ vadodara શહેરના ખંડેરાવ માર્કેટ પાસે આવેલ ગાંધીવાડી ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને શૈક્ષણિક એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, દર વર્ષની જેમ આ વર્ષે પણ રમતગમતનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં વિજેતા થનાર વિદ્યાર્થીઓને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે ઉત્તરાયણ બાદ મહારાષ્ટ્રીયન સમાજમાં હલ્દી કુમકુમનું ખૂબ જ મહત્વ હોય છે, જેમાં સૌભાગ્યવતી બહેનો એકબીજાને કુમકુમ તિલક લગાડી તલનો લાડુ આપે છે, સાથે ગિફ્ટ આપવામાં આવે છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં તિલોરી સમાજના અગ્રણીઓ, યુવાનો, મહિલાઓ, બાળકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આવનારા વર્ષોમાં પણ સમાજની પ્રગતિ માટે આવા અનેક કાર્યો કરવામાં આવશે.
આ અમારું દર વર્ષે અમે રાખીએ છીએ વાર્ષિક સ્નેહ સંમેલન અને હળદી કંકુનું ઉજવણી અમે કરીએ છીએ. અને આ વર્ષે પારંપરિક રીતે આ મહારાષ્ટ્રમાં જે ગોંધળ કરવામાં આવે છે એ પણ આ વર્ષે અહીંયા આજે કરવામાં આવ્યું છે.
કોના દ્વારા કરવામાં આવ્યું?
આ અમારા દ્વારા સંચાલિત થતા શ્રી તિલોરી કુણબી સમાજ દ્વારા અમે આ કરીએ છીએ.
તમારો પરિચય?
હું શ્રી તિલોરી કુણબી સમાજની મહિલા મંડળની ઉપપ્રમુખ મયુરી સુર્વે અને આ પ્રમુખ સ્મિતા માંડવકર.